ગુજરાત એટીએસે પલસાણા તાલુકાના કારેલી ગામે કેફી પદાર્થ બનાવતી ફેક્ટરી ઝડપી પાડી હતી. કાર્યવાહી દરમિયાન કારેલી ગામમાં એટીએસ ગુજરાતે બે જેટલા ઈસમોની અટકાયત કરી હોવાની માહિતી સામે આવી રહી છે. સુરત જિલ્લામાં મોટો ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં ગુજરાત એટીએસે મધ્યરાત્રિએ ધામા નાખ્યા હતા અને મધ્યરાત્રિ દરમિયાન કાર્યવાહી હાથ ધરી હતી. ઘટના એ હતી કે પલસાણા તાલુકાના કારેલી ગામે બ્લોક નંબર ત્રણસો પંદરની જમીનમાં કેફી પદાર્થ બનાવી રહ્યું હોવાની ગુજરાત એટીએસને બાતમી મળી હતી. બાતમી મળતા જ ગુજરાત એટીએસે પોતાની ટીમ સાથે બુધવારે મધ્યરાત્રે જ કારેલી ગામે કાર્યવાહી હાથ ધરી હતી, જ્યાં પતરાના શેડ બનાવીને અંદર કેફી પદાર્થ બનાવી રહ્યો હતો. એટીએસે જણાવ્યું હતું, સ્થળ ઉપરથી પદાર્થો બનાવવાના કેટલાક રો મટીરિયલ પણ મોટી સંખ્યામાં જથ્થો મળી આવ્યો હતો. ચાર કલાકથી વધુ ચાલેલી કાર્યવાહી દરમિયાન એટીએસે ફેક્ટરીમાં હાજર એક કર્મચારી મળી બેથી વધુ ઈસમોની અટકાયત કરી લઈને સાથે લઈ ગયા હોવાની વિગતો સામે આવી રહી છે.